ચોટીલામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સિંહને લઈને લોકોમાં જાગૃતતા આવે તે માટે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ સિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે યોજવામાં આવેલી રેલીમાં જુદી જુદી શાળાના 800 જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા અને રેલી દરમિયાન ગીર બચાવો, સિંહ બચાવોના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
આજે 10 ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની ઉજવણી આખા વિશ્વમાં કરવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે એશિયાઈ સિંહો ફક્ત આપણા ગુજરાતમાં જ વસે છે અને ધીરે ધીરે તેની જે વસ્તી છે એ જુદા જુદા 11 જિલ્લાઓમાં પ્રસરી છે. એ બૃહદગર વિસ્તારમાં આપણા ચોટીલા તાલુકાનો અને સુરેન્દ્રનગર જિલ્લાનો પણ સમાવેશ થયેલો છે. આજે 8 10 ઓગસ્ટના દિવસે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને શિક્ષણ વિભાગ તરફ તથા તંત્ર દ્વારા ખૂબ જ સારી રીતે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આયોજન કરવામાં આવે છે અને તેની ઉજવણી કરવામાં આવે છે. એ ભાગરૂપે આજે ચોટીલા તાલુકામાં ખૂબ જ મોટી સંખ્યામાં શિક્ષણ વિભાગ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સહિયારા પ્રયાસો તથા તંત્ર દ્વારા સહિયારા પ્રયાસોથી જુદી જુદી સ્કૂલો સાથે મળી એક મહારેલીનું આયોજન કરેલું.